તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હવામાન વિભાગની આગાહી પણ મિત્રો વીસ તારીખથી મિત્રો બાવીસ તારીખ સુધી મિત્રો હવામાન વિભાગની આગાહી છે મિત્રો. તે મિત્રો આગામી મિત્રો વાતાવરણ મિત્રો પલટો જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો વરસાદના મિત્રો વાદળો જોવા મળી રહ્યા છે મિત્રો, છૂટા છવાયા વાદળો છવાઈ ગયા છે. હવામાન વિભાગની આગાહી મિત્રો અંબાલાલ પટેલે મિત્રો આગાહી જાહેર કરી હતી મિત્રો. તે મિત્રો આગાહીને લઈને મિત્રો છૂટા છવાયા વાદળો મિત્રો છવાઈ ગયા છે, તમે હાલમાં જોઈ શકો છો મિત્રો. આગામી દિવસોમાં મિત્રો અંબાલાલ પટેલ મિત્રો હવામાન વિભાગની આગાહી નવી જાહેર કરી હતી મિત્રો, કારણ કે ડિસેમ્બર મહિનામાં એન્ડ સુધી પણ મિત્રો અંબાલાલ પટેલ કીધું કે એક માવઠું થઈ શકે છે મિત્રો. એટલે માવઠાની તારીખ પણ મિત્રો જાહેર કરી હતી મિત્રો વીસ તારીખ લઈને બાવીસ તારીખ સુધી. તો મિત્રો માવઠાની તારીખ લઈને મિત્રો વાદળ વાતાવરણ મિત્રો પલટો જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો વાતાવરણ વાદળ મિત્રો છવાઈ ગયા છે મિત્રો. કદાચ વરસાદ પડશે તો ખેડૂતો મિત્રોને પણ નુકસાન પણ થઈ શકે છે અને મિત્રો ભારે પવન પણ ફૂંકાઈ શકે છે અને કરાવ પણ પડી શકે છે, એટલે ખેડૂતો મિત્રો નુકસાન પણ થઈ શકે છે. એટલે મિત્રો આજના વિડીયો મિત્રો હવામાન વિભાગની આગાહી પર ઉપર બનાવ્યો મિત્રો. તો મિત્રો આજનો વિડીયો તમને મિત્રો કેવો લાગે છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, કારણ કે મિત્રો તમે બધા વિડીયો જોવો છો ખરા, વિડીયો લાઈક નથી કરતા કે નથી તમે કોમેન્ટ પણ કરતા કે નથી તમે સબસ્ક્રાઇબ પણ કરતા. એટલે તો મિત્રો તમે વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.